કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ મુખ્યમંત્રી પત્ર લખીને પાક નુકસાનની સર્વે બાબત સવાલ ઉઠાવ્યો છે અને ઘેડ પંથકમાં સર્વે યોગ્ય રીતે કરવામાં આવે તેની માંગ ઉઠાવી છે. 24 જુલાઈથી junagadh જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. કેટલાક વિસ્તારોમાં 25 જુલાઈથી પણ સર્વેની કામગીરી ચાલુ કરી શકાય તેમ સ્થિતિ હતી, તો ક્યાંક સર્વેની કામગીરી કેમ ચાલુ ન કરાઈ? ઘેડ વિસ્તારોમાં જ્યાં સાર્વત્રિક નુકસાન છે ત્યાં દરેક ખેડૂતો પાસે અરજી મંગાવવાની મતલબ ખેડૂતોને હેરાન કરવા સિવાયની સરકારની આશય શું હોઈ શકે તેવા વિવિધ પ્રશ્નો પાલ આંબલિયાએ પત્રમાં કર્યા છે. ઘેડ પંથકમાં વરસાદથી 60થી 70 કરોડનું નુકસાન થયું છે, ત્યારે સમગ્ર વિસ્તારમાં મોટામાં ઓછામાં ઓછું 500 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
junagadhમાં 29 તારીખથી સર્વેની જે પાક નુકસાની અને જમીન ધોવાણના સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી છે એ કેટલાક સવાલો ઊભા કરે છે. junagadhમાં 24 તારીખથી વરસાદે વિરામ લીધો છે. 29 તારીખે જિલ્લા ખેતીવાડી અધિકારી એક પરિપત્ર જાહેર કરે છે. એની નીચેના કેડરના અધિકારીઓ છે એ ગામે ગામ નોટિસ ચિપકાવે છે. એની નીચેના કર્મચારીઓ છે એ ગામે ગામ મૌખિક સંદેશો આપે છે. ખેડૂતોએ જીપીએસ કોર્ડિનેટ, અક્ષાંશ, રેખાંશ, લોકેશનવાળો ફોટો એક સાથે લઈ આવવાનો છે. ખેતરમાં જે નુકસાની થઈ છે એનો ફોટો લઈ આવવાનો છે. ત્યારે સવાલ એ થાય છે કે 24 તારીખથી 29 તારીખ સુધી પહેલાં તો સર્વે કોઈ ન કરવું, 29 તારીખે પરિપત્ર બહાર કરવો, પછી ગામે ગામ નોટિસ ચિપકાવવી, 5 દિવસની મુદત આપવી, ખેડૂતો પાસેથી અરજીઓ મંગાવવી અને આ રીતે 15 દિવસ પછી સર્વેની કામગીરી ચાલુ કરવી. 10 દિવસ સર્વે ચાલે તો છેલ્લા ખેડૂતનો વારો 25મા દિવસે આવે. આવું ગોકળગાય ગતિએ કે સરકારી ગતિએ કામગીરી શા માટે કરવામાં આવે છે? માનનીય મુખ્યમંત્રીશ્રીને કાગળ લખીને સવાલ પૂછ્યો છે કે સરકાર છે એ ખેડૂતોને ખરેખર શુદ્ધ આશયથી મદદ કરવા માગે છે કે માત્ર સર્વેના નાટકો કરવા માગે છે?